દેવ દિવાળી એ કારતક સુદ પૂનમના રોજ ઉજવવામાં આવે છે. તેનું નામ સૂચવે છે કે આ દેવોની દિવાળી ગણવામાં આવે છે. દેવ દિવાળીનું ધાર્મિક મહત્ત્વ ઘણું છે. આ દિવસે મંદિરોમાં ભગવાન માટે 56 ભોગ, અન્નકૂટ ધરાવીને પૂજા અર્ચના કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં પૂનમને ખૂબ જ મહત્ત્વપૂર્ણ માનવામાં આવે છે. કારતક મહિનામાં સુદ પક્ષમાં આવતી પૂનમનું વિશેષ મહત્ત્વ છે. આ દિવસે લોકો દેવ દિવાળી તરીકે ઉજવે છે. હિન્દુ ધર્મમાં દેવ દિવાળીનું ઘણું મહત્ત્વ છે. પૌરાણિક કથા અનુસાર જાણીએ તો કારતક સુદ પૂનમના દિવસે ભગવાન શિવશંકરે ત્રિપુરાસુર રાક્ષસનો વધ કર્યો હતો. ભગવાન શિવના વિજયની ઉજવણી કરવા માટે તમામ દેવી દેવતાઓએ દીવા પ્રગટાવ્યા હતા. ત્યારથી દર વર્ષે કારતક સુદ પૂનમના દિવસે દેવ દિવાળીનો તહેવાર ઉજવવામાં આવે છે. ભારતના પવિત્ર શહેર વારાણસીમાં દર વર્ષે દિવાળીનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે. વારાણસીમાં ગંગા ઘાટ ઉપર દીવા પ્રગટાવીને આ તહેવારને ઘણા ઉલ્લાસ સાથે ઉજવવામાં આવે છે. દેવ દિવાળીના દિવસે ભક્તો પવિત્ર ગંગા નદીમાં સ્નાન કરે છે અને સાંજે દીવાઓ પ્રગટાવવામાં આવે છે. દેવ દિવાળીના દિવસે ભગવાન શિવની પૂજાનું પણ વિશેષ મહત્ત્વ જણાવાયેલું છે. દેવ દિવાળીના દિવસે ભગવાન શિવની પૂજા અર્ચના પણ કરવામાં આવે છે. અસ્તુ.